ઉંબરી ખાતે વાઘેલા રાજપૂત જાગીરદાર સમાજનો નવયુવાન ઇન્ડિયન આર્મીની બેઝિક ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતનમાં પાછા ફરતા ગ્રામ લોકો દ્વારા ભવ્ય બાઇક રેલી કરી ભવ્ય સ્વાગત કરાયું. કાંકરેજ તાલુકાના ઉંબરી ખાતે વાઘેલા રાજપૂત જાગીરદાર સમાજના નવયુવાન ફૌજી રણજીતસિંહ સામતસિંહ વાઘેલા પોતે ભારતીય આર્મી ફોર્સમાં છ મહિનાની બેઝિક ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતનમાં પાછા ફરતા ગ્રામ લોકોમાં આનંદ ઉત્સાહ સાથે ઉમરીથી આ ઇન્ડિયન આર્મીમાં બીજા સ્થાને ટ્રેનિંગ પૂર્ણ કરી આવ્યા ત્યારે ઉમરી કાપડી હનુમાનજી દાદાના મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી અને ગ્રામ લોકોએ કાપડી હનુમાન દાદાના મંદિરેથી ભવ્ય બાઇક રેલી યોજી ભવ્ય રીતે સ્વાગત કર્યું. જેમાં સૌપ્રથમ કુળદેવીમાં હિંગળાજ માતાજીને નમન કર્યા, ઉમરી દરબારગઢ ખાતે ઓગળનાથ બાપુના દર્શન કર્યા, નકળંગ ભગવાન દર્શન કર્યા અને ત્યાંથી ઢોલ નગારા શરણાઈના સુરો સાથે યુવાનો ઝૂમી રહ્યા હતા. અને ઉમરી ગામના તમામ યુવાનો, વડીલો સહિત મહિલા અને બાળકો પણ ફૌજી જવાનના ભવ્ય સ્વાગતના સાક્ષી બન્યા અને ભારત માતા કી જયના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ દેશપ્રેમ પ્રત્યે અપાર લાગણી છવાઈ. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આર્મી મેન રણજીતસિંહજી વાઘેલાએ ઉમરી રાજપૂત જાગીરદાર સમાજનું ગૌરવ વધાર્યું છે. તે હવે માં ભગવતીને પ્રાર્થના કરી કે ભારત દેશના વીર જવાન રણજીતસિંહ સમાજસિંહ વાઘેલા ઉત્તર ઉત્તર પ્રગતિ કરી ખૂબ આગળ વધે તેવી શુભેચ્છા પાઠવી અને કુમકુમ તિલક કરી ફુલહાર પહેરાવી તેમના પિતા અને પિતા તુલ્ય વડીલો સહિત માતાઓએ આશીર્વાદ આપ્યા. જેમાં ફૌજી જવાનના પરિવાર અને સમાજમાં ગૌરવ વધારવા બદલ તેમનો પરિવાર ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલ છે. ત્યારે હવે પુત્ર આર્મીમેન રણજીતસિંહજી વાઘેલાએ માતા પિતાનું સપનું પૂરું કરી એક દીકરાની ફરજ અદા કરી રાજપૂત સમાજમાં એક નવી પ્રેરણા આપી છે.